સુરતના ichhapor વિસ્તારમાં એક વિચિત્ર પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. એક મકાનમાં જુગાર રમી રહેલા 4-5 મિત્રો વચ્ચે જુગારના રૂપિયા બાબતે ઝઘડો થતા એક 18 વર્ષના યુવકને અન્ય એક મિત્ર દ્વારા બાથમાં ભીડી લેતા બેભાન થઈને ઢળી પડ્યો હતો. ત્યારબાદ આ યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવતા મૃત જાહેર કરાયો હતો. હાલ તો આ યુવકનું પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જો કે પરિવાર દ્વારા હત્યાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ બાબતે વધુ તપાસ ichhapor પોલીસ કરી રહી છે. મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સામે આવશે.
સુરતના ichhapor વિસ્તારમાં આવેલી રાખલનગર કોલોનીમાં 18 વર્ષીય સંતોષ સંજયભાઈ રાઠોડ પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં 3 ભાઈ છે. સંતોષ ખેતરમાં મજૂરી કામ કરીને પરિવારને આર્થિક રૂપે મદદરૂપ થતો હતો. ગતરોજ સાંજના 5એક વાગ્યે સંતોષ તેના મિત્ર શનિ વિજય ગૌતમ અને તેના બીજા મિત્રો સાથે વસંતકાકાના ઘરના વાડામાં ગંજીપાના રમતા હતા, ત્યારે પૈસા બાબતમાં સંતોષ અને શનિ વચ્ચે બોલાચાલી થઈ હતી. જુગારના રૂપિયા બાબતે ઝઘડો થતાં શનિએ પાછળથી સંતોષને બંને હાથથી છાતીના ભાગે પકડી લીધો હતો, ત્યારે સંતોષને ચક્કર આવતા નીચે પડી ગયો હતો, જેથી તેના મિત્ર સાહિલ, કિરણ અને સુજુલ તેને ઉંચકીને સાહિલના ઘરે લઈ આવ્યા હતા. સાહિલની મમ્મીએ 108 એમ્બ્યુલન્સને ફોન કરતા થોડીવારમાં 108 એમ્બ્યુલન્સ આવી જતા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે ફરજ પરના તબીબે સંતોષને તપાસીને મૃત જાહેર કર્યો હતો. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે.
મારું નામ દીપિકાબેન સતીશભાઈ રાઠોડ છે. મારે રહેવાનું રાખલનગર કોલોની, અમારો એરિયો ઈચ્છાપુરમાં આવે છે. તો મારા ભાઈ પાના માટે જીયો હતો, જુગારી બેઠી હતી, તો મારો ભાઈ પાનાની જુગારી હરે ગયો. અમને ખબર નહીં ત્યાં જીયો. દસ એક મિનિટમાં તો મારા ભાઈનું એવું આવી ગયું. મારો ભાઈ દોડતો આવીને મને બોલાવી કે બેન, આવી રીતના તાત્કાલિક થઈ ગયું ને શનિએ જ પકડ્યો મારા ભાઈને. કોઈએ હાથ નથી લગાવ્યો, કોઈએ ટચ નહીં કર્યો અને શનિએ જ હાથ લગાવ્યો ને હૃદયવાળા ભાગમાં દાબી દીધો, એને ચસકવાની દીધો નહીં, એને ચવડવા દીધો ને પછી એમનાથી પિશાબ છૂટી ગયો એટલે એ ભાઈએ હાથ ખુલ્લા કરીને એને છોડી દીધો અને પછાડી પડી ગયો. પડી ગયો તો બી એમને કઈ વાગ્યું નથી ને અમને તો એ જ ડાઉટ છે કે શનિએ જ પકડ્યો અને શનિના હાથનું જ મોત છે.
મરવા વાળાનું નામ શું છે, શું કામ કરતો?
મરવાવાળાનું નામ સંતોષભાઈ સંજયભાઈ રાઠોડ અને એ ખેતરમાં કામ કરતો હતો, ગલેલી કાઢવા જતો.
મારવા વાળો કોણ છે અને શું બાબતમાં કઈ જૂની અદાવત હતી?
મારવાવાળાનું નામ સની છે અને એ પાના હારું જ અંદર અંદર બોલા બોલી થઈને એમને પકડ્યો એટલે જ મારા ભાઈનો જીવ જીયો.
શું માંગ છે હવે તમારી આગળ?
અમારી તો માન એ જ છે કે એના હાથે એ પકડ્યો, અહીંયા જ પકડ્યો અને એના હાથથી જ મોત બી થયું છે મારા ભાઈનું.